તાલુકાની લિટલ સિંગર પ્રકૃતિ દેસાઈને ગુજરાતી રોકસ્ટાર દેવ પગલીના હસ્તે સિનેમેજિક બે હજાર ચોવીસ એવોર્ડ પ્રાપ્ત થયો. વાલિયા ગામમાં રહેતા યોગેશ દેસાઈ સહકારી પ્રાથમિક શાળામાં સંગીત શિક્ષક તરીકે ફરજ બજાવે છે. જેની દીકરી પ્રકૃતિ દેસાઈને નાનપણથી ગાવાનો શોખ છે. જેણીને ભજન સમ્રાટ અને પદ્મભૂષણ અનુપ જલોટા સાથે સ્વર્ગ યહી હૈ નર્ક યહી હૈ ભજનમાં ગાવાનો અવસર મળ્યો હતો. પ્રકૃતિ દેસાઈને સંગીત વારસામાં મળ્યું છે. પ્રકૃતિને ગુજરાતી રોક સ્ટાર દેવ પગલી સાથે પણ મામા મેરા અસલી ગીતમાં સાથે ગાવાનો અવસર મળ્યો હતો. તે સિવાય પ્રકૃતિના ઘણા ગીત આવ્યા છે, જેમાં રાધાને યાદ આવી કાનજી તમારી, ગુડિયા રાની, દીકરીનું દર્દ, ઓ લાડલી સહિતના ગીતોમાં પ્રકૃતિ દેસાઈએ કંઠ આપ્યો છે. ત્યારે સિનેમેજિક બે હજાર ચોવીસ અમદાવાદ પરિવાર તરફથી પ્રકૃતિ દેસાઈને એવોર્ડ મળ્યો છે, જેમાં પણ ગુજરાતી રોક સ્ટાર દેવ પગલીના હસ્તે પ્રકૃતિ દેસાઈને એવોર્ડ પ્રાપ્ત થતા દેસાઈ પરિવાર સહિત વાલિયા તાલુકાના નગરજનો ગર્વની લાગણી અનુભવી રહ્યા છે.